ગેરકાયદે પશુ ભરી જતા બોલેરો પિકઅપ ડાલાએ ઉભરાણ નજીક બાઇક સાથે અકસ્માત સર્જતા ભાંડો ફૂટ્યો. માલપુર તાલુકાના ઉભરાણ નજીક મુખ્ય માર્ગ પર ગેરકાયદે પશુ ભરી કતલખાને લઈ જવાના ઈરાદે દોડતા બોલેરો પિકઅપ ડાલા એક બાઇક સાથે અકસ્માત સર્જતા ત્યાં એકત્ર થયેલ લોકોએ તપાસ કરતા બોલેરો પિકઅપ ડાલા નંબર જીજે જીરો નવ ઝેડ શૂન્ય ત્રણ અઠ્યાસીમાં ગેરકાયદે પશુ ભરેલ હતા. અકસ્માત સર્જનાર બોલેરો પિકઅપ ડાલામાં ગેરકાયદે પશુ ભરેલ હોવાની વાત વાયુવેગે પ્રસરી જતા ઘટના સ્થળે જીવદયા પ્રેમીઓનું મોટું ટોળું એકત્ર થઈ ગયું હતું. બોલેરો પિકઅપ ડાલા વાહનમાં જોતા અંદર ચાર પશુઓ પાણી કે ઘાસચારાની વ્યવસ્થા વગર મુશ્કેરાટ હાલતમાં દોરડાથી બાંધેલ હતા. ત્યારબાદ ગેરકાયદે પશુઓ પિકઅપ ડાલાના ચાલકે વાહન સાઠંબા તરફ હંકારી મૂકતા ઓઢા નજીક સામે આવતી પોલીસે પિકઅપ ડાલાને કબજે લઈ સાઠંબા પોલીસ મથકે મુકાવ્યું હતું. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.